બગદાણા માંગ પતિએ પરિણીતાને કાઢી મૂકી અને ડાયવોર્સ વિના અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધાની નોંધાઈ પોલીસ ફરિયાદ. પરિણીતાએ જેઠ જેઠાણી સસરા તેના પતિ સહિત સામે નોંધાવી પોલીસ ફરિયાદ. બગદાણા પોલીસે પરિણીતાની ફરિયાદ લઈ તપાસ હાથ ધરેલ. બગદાણા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ ગામની જ વર્ષાબેન મનસુખભાઈ શિયાળે પતિ તેના સસરા જેઠ જેઠાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બગદાણાની પરિણીતાએ ફરિયાદમાં જણાવેલ મુજબ કરિયાવર બાબતે મેના ટોણા અને ગરીબ મધ્યમવર્ગીયની છો અને સતત ત્રાસ ગુજારતા અને તેમને દીકરીનો જન્મ થયા બાદ ગમતી નથી સહિત ત્રાસ ગુજારી ઘરમાંથી કાઢી મૂકીનો આક્ષેપ. ફરિયાદી વર્ષાબેન તેના પિયરમાં આવ્યા બાદ ત્યાં પણ તેનો પતિ આવી તેમના પિતા અને તેમને ગાળો આપતો હોવાનો આક્ષેપ. વર્ષાબેન શિયાળે તેના પતિ મનસુખ શિયાળ, તેના જેઠાણી વર્ષા જગદીશભાઈ, તેના સસરા હિંમત ઝવેરભાઈ શિયાળ, તેના જેઠ જગદીશ શિયાળ સહિત સામે ફરિયાદ દાખલ કરાવતા ચકચાર ફેલાઈ. ફરિયાદીએ એ ફરિયાદમાં જણાવેલ મુજબ આઠેક વર્ષ અગાઉ તેના જ ગામ બગદાણામાં રહેતા મનસુખભાઈ સાથે પરિવારના રિવાજ મુજબ લગ્ન થયા હતા. લગ્ન બાદ સંયુક્ત પરિવારમાં જ રહેતા હતા, પરંતુ જેઠાણી, સસરા, પતિ સહિત પરિવાર સતત કરિયાવર બાબતે મેના ત્રાસ આપતા હતાનો આક્ષેપ અને ઘરમાંથી કાઢી મૂકી હતી અને જાણ બહાર તેના પતિએ કોઈ યુવતી સાથે લગ્ન પણ કરી લીધાનો ફરિયાદમાં આક્ષેપ કર્યો હતો. તેમજ તેમની જાણ બહાર અને છૂટાછેડા ડાયવોર્સ ન થયા હોવા છતાં તળાજા તાલુકાના એક ગામની યુવતી સાથે લગ્ન કરી લીધાનો કર્યો ફરિયાદમાં આક્ષેપ. લગ્ન કરી લીધા કે મૈત્રી કરાર પંથકમાં અનેક ચર્ચાઓ ઉઠી. આ અંગે બગદાણા પીએસઆઈ ગુર્જરના જણાવેલ મુજબ ફરિયાદ દાખલ થતા હાલ તપાસ ધરાઈ છે. બગદાણા પીએસઆઈએ વધુ તપાસ હાથ ધરેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.